અરવલ્લીના માલપુરના ગ્રામીણ પંથકમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. અણિયોર, અણિયોર કંપા, મોલ્લી સહિતના ગામોમાં વરસાદની શરૂઆત. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતોને નિંદામણ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવાંગ આપણી સાથે ફોનલાઈન પર છે. દેવાંગ, અરવલ્લીમાં પણ સારો એવો વરસાદની શરૂઆત થઈ છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને બીજી તરફ નિંદામણનો સમય છે તો ખેડૂતોમાં કેટલી ખુશી?
ચોક્કસથી શિવાંગીની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં એક અઠવાડિયાના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. જે ખેડૂતોએ વાવણી નથી કરી તેમને સમય મળ્યો હતો, ત્યારબાદ આજે જે વરસાદ આવતા એક તરફ ખેડૂતોમાં ખુશી છવાઈ છે. ખાસ કરીને માલપુરના ગ્રામીણ પંથક અણિયોર, અણિયોર કંપા, મોલ્લી સહિતના જે ગ્રામીણ પંથકોમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ અસમ્ય ઉકળાટ બાદ જે વરસાદ વરસ્યો છે તેના કારણે જે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. બીજી તરફ અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, શામળાજી સહિતના વિસ્તારોમાં હાલ વાદળછાયું વાતાવરણ છે, પણ જે માલપુરની અંદર વરસાદ વરસ્યો તેના કારણે ખેડૂતોમાં ખુશી છવાઈ છે. જી.
ચોક્કસ દેવાંગ, માહિતી બદલ આભાર.